સવારનો 3:40નો સમય, જ્યારે આખી દુનિયા ઊંઘી રહી હોય છે, ત્યારે કાશીમાં સમય અટકી જાય છે. આ કોઈ પ્રેરણાદાયક વાર્તા નથી, આ એક ગુપ્ત શાસ્ત્ર છે. નાગા સાધુઓ જેને કાલભેદન કહે છે. અને જો તમે જાગ્યા પછીની ફક્ત 3 મિનિટ સાચી રીતે વાપરો તો ભાગ્ય બદલાવું એ વિજ્ઞાન નથી, પણ નિયમ છે. મિત્રો, શું તમે જાણો છો કે કાશીના મણિકર્ણિકા ઘાટ પર જ્યારે ચિતાની અગ્નિ ઠંડી થવા લાગે છે, બરાબર તે જ ક્ષણે સવારે 3:40 વાગ્યે બ્રહ્માંડમાં એક એવી ઘટના બને છે જે વિજ્ઞાનની સમજને પણ નથી આવતી. આ તે સમય છે જ્યારે મહાદેવનો ઢોલ શાંતિથી ગુંજી ઉઠે છે. નમસ્તે, આજે આપણે વાત કરીશું એક ગુપ્ત શાસ્ત્ર જે કાશીના એક જૂના મંદિરની દિવાલોમાં સદીઓથી છુપાયેલું હતું. એક શાસ્ત્ર જે કહે છે કે 21 બ્રહ્મ મુહૂર્તના રહસ્યો, અને તે જે જો તમે તેને સમજો તો 3 વર્ષ કે 3 મહિનામાં નહીં, પરંતુ ઘડિયાળ જોઈને ફક્ત 3 મિનિટમાં જ તમારું ભાગ્ય બદલી નાખશે. હા, ફક્ત 3 મિનિટ. તમે કદાચ વહેલા ઉઠવા વિશે, સફળ લોકો 4 વાગ્યે જાગવા વિશે હજારો વિડીયોઝ જોયા હશે, પરંતુ કોઈ તમને જાગ્યા પછી તે પ્રથમ 3 મિનિટમાં તમારી અંદર શિવશક્તિને કેવી રીતે સક્રિય કરવી તે કહેતું નથી. જો તમે સવારે 4 વાગ્યે ઉઠો છો તો હજુ પણ એ જ ચિંતાઓ, એ જ તણાવ અને એ જ મોબાઈલ ફોન ચેક કરતા રહો છો, તો તમે BrahmMuhurta પસંદ કર્યું નથી, પરંતુ ઘડિયાળ પરનો સમય પસંદ કર્યો છે. આજે હું તમને એક પ્રાચીન ગ્રંથનો સાર આપવા જઈ રહી છું, જેને નાગા સાધુઓ કાલભેદન કહે છે, એટલે કે સમયને તોડીને તમારી પોતાની વાસ્તવિકતા લખવી. આપણા શાસ્ત્રો કહે છે યથે પિંડે તથા બ્રહ્માંડ, જેનો અર્થ થાય છે તમારા શરીરમાં જે કંઈ છે તે બ્રહ્માંડમાં છે. પરંતુ સમસ્યા એ છે કે આપણા શરીર તે બ્રહ્માંડિક ઉર્જાથી અલગ થઈ ગયા છે. આપણે એન્ટેનાવાળા રેડિયો જેવા બની ગયા છીએ, પરંતુ કોઈ સંકેત નથી. કાશીનું આ ગુપ્ત સૂત્ર કહે છે કે 24 કલાકમાંથી માત્ર 48 મિનિટ, હા, જેને આપણે BrahmMuhurta કહીએ છીએ, તે સમય છે જ્યારે ઓઝોન સ્તર અને બ્રહ્માંડિક કિરણો ચોક્કસ ખૂણા પર હોય છે. આ સમયે હવામાં ઓક્સિજન નથી, પરંતુ પ્રાણ વહે છે. અને જો આ 21 દિવસ માટે તમે આ જીવન શક્તિને તમારામાં સમાવી લો તે 3 મિનિટની ગુપ્ત પદ્ધતિ દ્વારા જે હું શેર કરવા જઈ રહી છું તે તમારા શબ્દો પથ્થરમાં કોતરાઈ જશે અને તમારા વિચારો વાસ્તવિકતામાં ફેરવા લાગશે. તો મારા પર વિશ્વાસ કરો. આ રહસ્યને સમજવા માટે આપણે પહેલાં શિવ તત્વને સમજવું પડશે. શિવ ફક્ત એક દેવતા નથી, શિવ એક પ્રવાહ છે. જ્યારે તમે ગાઢ નિંદ્રામાં હોવ છો ત્યારે તમે તે શિવ તત્વની સૌથી નજીક હોવ છો, પરંતુ અલાર્મ વાગતાની સાથે જ તમે ઝટકો અનુભવો છો અને તે જોડાણ તૂટી જાય છે. કાશીના શાસ્ત્રો કહે છે કે BrahmMuhurtaમાં જાગવું એ જાગવું નથી, પરંતુ નીચે ઉતરવું છે. જેમ ગંગા શિવના જડિત તાળામાંથી પૃથ્વી પર ઉતરે છે, તેમ તમારી ચેતના નિંદ્રાના ક્ષેત્રમાંથી જાગૃતિના ક્ષેત્રમાં ઉતરવી જોઈએ. અને આ તે સ્થાન છે જ્યાં તે 3 મિનિટનું સૂત્ર કાર્ય કરે છે. આ 21 દિવસની યાત્રા દરમિયાન દરરોજ એક નવું રહસ્ય ખુલશે, પરંતુ તેનો પાયો પહેલા પગલામાં રહેલો છે, જેને શાસ્ત્રો શૂન્ય સ્થિતિ કહે છે. ધ્યાનથી સાંભળો, કારણ કે હું જે શેર કરવા જઈ રહી છું તે તમારા જીવનનો માર્ગ બદલી શકે છે. મોટાભાગના લોકો માને છે કે તેઓએ BrahmMuhurtaમાં જાગીને અભ્યાસ કરવો જોઈએ અથવા કામ કરવું જોઈએ. આ સૌથી મોટી ભૂલ છે. શાસ્ત્રો અનુસાર BrahmMuhurta એ ઇનપુટ કરવાનો સમય નથી, તે ટ્યુનિંગનો સમય છે. જો તમે તૂટેલા ગિટાર પર એક મહાન ગીત વગાડવાનો પ્રયાસ કરો છો તો તે અસ્પષ્ટ લાગશે. તેવી જ રીતે જો તમારું મન અને શરીર અસ્પષ્ટ હશે તો તમે ગમે તેટલી મહેનત કરો, તમને પરિણામ મળશે નહીં. તો તે જાદુઈ 3 મિનિટનું સૂત્ર શું છે અને શા માટે 21 નંબર પસંદ કરવામાં આવ્યો? આપણા શરીરમાં 7 ચક્રો છે અને દરેક ચક્રમાં 3 સ્તરો છે, એટલે કે 7 ગુણ્યા 3 બરાબર 21. આ કોઈ રેન્ડમ સંખ્યા નથી. 21 દિવસમાં આપણે આપણા 7 ચક્રોના ત્રણેય સ્તરોને તે 3 મિનિટની તકનીકથી ગોઠવીશું. જે ક્ષણે તમે તમારી આંખો ખોલો છો, પછી ભલે તે 3:30 હોય કે 4, તમારે પથારીમાંથી ઝટકો મારવો જોઈએ નહીં. તમારે હલનચલન પણ ન કરવું જોઈએ. તે ગ્રંથનો પહેલો નિયમ છે. શિવ સ્થિરતામાં છે. તે સમયે તમારા મગજની આવર્તન થીટા અવસ્થામાં હોય છે. આ તે તબક્કો છે જ્યાં તમે વાવો છો તે કોઈ પણ બીજ એક વિશાળ વૃક્ષમાં ઉગે છે. જો તમે તે સમયે ઉતાવળમાં જાગો છો તો તમે તે જાદુઈ બારી બંધ કરી દો છો. તો ચાલો આ રહસ્યમય યાત્રા શરૂ કરીએ. તમારા મનના બધા દરવાજા ખોલો, કારણ કે હવે આપણે ગુપ્ત જ્ઞાનના સમુદ્રમાં ડૂબકી લગાવવાના છીએ, જ્યાં વિજ્ઞાન સમાપ્ત થાય છે અને આધ્યાત્મિકતા શરૂ થાય છે.
તો મિત્રો, શું તમે તમારા ભાગ્યને ફરીથી લખવા માટે તૈયાર છો? તે ગ્રંથ છે ત્રિપુરા રહસ્યમ, જેનો અર્થ થાય છે 3 મિનિટ, 3 વિશ્વ અને 3 શક્તિઓ. જ્યારે તમે તમારી આંખો ખોલો છો ત્યારે પ્રથમ 60 સેકન્ડ અથવા પ્રથમ મિનિટ તમારા શરીરની હોય છે. આને અન્નમય કોષ કહેવામાં આવે છે. તો મિત્રો, પલંગ પર સૂઈ જાઓ. તમારા હાથ અને પગ ખસેડ્યા વિના ફક્ત તમારા શરીરને અનુભવો. તમારા ચેતનાને તમારા પગના અંગૂઠાથી તમારા માથા પર સહસ્ત્રાર ચક્ર સુધી ખસેડો. અનુભવો કે તમે હજુ પણ જીવંત છો. આ કોઈ નાની વાત નથી. કાશીમાં દરરોજ હજારો ચિતા પ્રગટાવવામાં આવે છે, પરંતુ આજે મહાદેવે તમારી ચેતનાને જાગૃત કરી છે, તમારી ચિંતાઓને નહીં. આ પહેલી મિનિટમાં તમારે કૃતજ્ઞતા અનુભવવી જોઈએ. તમે કહો કે હે મહાકાલ, મને આ નવું જીવન, આ નવી તક આપવા બદલ આભાર. જ્યારે તમે કૃતજ્ઞતા સાથે દિવસની શરૂઆત કરો છો ત્યારે તમે બ્રહ્માંડને સંકેત મોકલો છો કે તમે વધુ પ્રાપ્ત કરવા માટે તૈયાર છો. પછી બીજી મિનિટ આવે છે, જે સૌથી વધુ મહત્વપૂર્ણ છે. આ પ્રાણમય કોષોનો સમય છે. હવે તમારું સંપૂર્ણ ધ્યાન તમારા શ્વાસ પર રાખો. શાસ્ત્રો કહે છે, શ્વાસ એ શિવનો દોર છે. BrahmMuhurta દરમિયાન તમારી બે નાડીઓ, ચંદ્ર અને પિંગલા, સંતુલન મેળવવાનો પ્રયાસ કરી રહી છે. તમે ફક્ત તમારા શ્વાસની ગતિનું અવલોકન કરો, તેને બદલાવવાનો પ્રયાસ કરશો નહીં. ફક્ત હવા કેવી રીતે અંદર અને બહાર જઈ રહી છે તેનું અવલોકન કરો. આ બીજી મિનિટમાં કલ્પના કરો કે દરેક શ્વાસ સાથે બ્રહ્માંડની સુવર્ણ ઉર્જા તમને ભરી રહી છે અને દરેક બહાર નીકળતા ઉચ્છ્વાસ સાથે તમારા શરીરમાં રહેલી બીમારી, સુસ્તી અને નકારાત્મકતા કાળા ધુમાડાની જેમ બહાર નીકળી રહી છે. આ ફક્ત કલ્પના નથી, તે એક માનસિક પ્રક્રિયા છે જે તમારા શરીરના કોષોને ફરીથી પ્રોગ્રામ કરે છે. આને શિવ શ્વાસ કહેવામાં આવે છે. અને હવે ત્રીજી મિનિટ આવે છે. આ મનોમય કોષ છે, જાદુઈ સમય. જ્યારે શરીર શાંત હોય છે અને શ્વાસ લયમાં હોય છે, ત્યારે તમારું મન કાગળના કોરા શીટ જેવું હોય છે. આ ત્રીજી મિનિટમાં તમારે તમારા સંકલ્પનું પુનરાવર્તન કરવું પડશે, પરંતુ સાવચેત રહો. આ તે જગ્યા છે જ્યાં લોકો ભૂલ કરે છે અને કહે છે, મારે ધનવાન બનવું છે અથવા મારે સ્વસ્થ રહેવું છે. શાસ્ત્રો કહે છે કે ઈચ્છા અભાવને પ્રતિબિંબિત કરે છે. તમારે એવું વિચારવું પડશે કે જાણે તે પહેલાંથી જ થઈ ગયું હોય. શક્તિશાળી છું, મેં મારું લક્ષ્ય પ્રાપ્ત કરી લીધું છે, શિવની કૃપા મારી સાથે છે.
આ ત્રીજી મિનિટમાં તમારી બંધ આંખોથી તે દ્રશ્યની કલ્પના કરો. તમારી સફળતા, તમારી ખુશીની કલ્પના કરો, એવી રીતે સ્પષ્ટ રીતે કે જાણે તમે કોઈ HD film જોઈ રહ્યા હોવ. જ્યારે તમે બ્રહ્મમુહૂર્તની શાંતિમાં થીટા અવસ્થામાં આ જ બીજ વાવો છો, ત્યારે સમગ્ર પ્રકૃતિ, પાંચેય તત્વો તે બીજને વૃક્ષ બનાવવામાં સામેલ થઈ જશે. આ 3 મિનિટનું સૂત્ર છે શરીર પ્રત્યે કૃતજ્ઞતા, શ્વાસની શુદ્ધિ, નિશ્ચયનું બીજ. પરંતુ મિત્રો, એક દિવસ માટે આમ કરવાથી કંઈ જ નહીં થાય. તે ગુપ્ત ગ્રંથ 21 દિવસના ચક્રનું વર્ણન કરે છે અને આ 21 દિવસ સરળ નહીં રહે. તે તમારા જૂના સ્વનું મૃત્યુ અને નવા સ્વનો જન્મ છે. તો ચાલો હવે સમજીએ 21 દિવસમાં તમારું શું થશે અને તમારે કેવી રીતે હેન્ડલ કરવું જોઈએ. દિવસને 3 તબક્કામાં વિભાજિત કરવા. દરેક 7 દિવસના 3 તબક્કા. પહેલો તબક્કો 1થી 7 દિવસ ઝેર પીવું છે, ડિટોક્સિફિકેશન. કદાચ આ શબ્દ તમને વિચિત્ર લાગશે કે ઝેર પીવું, પણ યાદ રાખો, જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે અમૃત પહેલાં હળાહળ ઝેર બહાર આવ્યું અને મહાદેવે પોતે તેને પોતાના ગળામાં રાખ્યું. જ્યારે તમે કાલે સવારે 3 મિનિટની તકનીક શરૂ કરો છો, ત્યારે પહેલાં 7 દિવસ તમારા માટે ખૂબ જ મુશ્કેલ હશે. તમારું શરીર બળવો કરશે, તમને વધુ ઊંઘ આવશે, તમારું માથું ભારે લાગશે, જૂની દબાયેલી લાગણીઓ બહાર આવશે. તમને લાગશે, મિત્રો, આ બધું છોડી દો અને સૂઈ જાઓ. આ તે ઝેર છે જે વર્ષોથી તમારી અંદર એકઠું થઈ રહ્યું છે. આ આળસ, આ ઢીલ, આ ડર, આ બધું બહાર આવશે. કાશીનું સૂત્ર કહે છે, પીડા સહન કરે છે તે જ ચમકે છે, જે તપે છે તે જ નિખરે છે. 7 દિવસ દરમિયાન તમારે પાછળ હટવું જોઈએ નહીં, તમારે નીલકંઠ બનવું જોઈએ. ફક્ત એ અસ્વસ્થતા, તે ઊંઘની લહેરનું નિરીક્ષણ કરીને તમે તમારા પર હાવી થવા દીધા વિના આ સમય દરમિયાન એક ખાસ નિયમનું પાલન કરો. સવારે ઉઠ્યા પછી 1 કલાક સુધી તમારા મોબાઈલ સ્ક્રીન પર ન જુઓ. જો તમે આ 7 દિવસ દરમિયાન તમારી આંખો તમારા મોબાઈલ ફોનના વાદળી પ્રકાશમાં ખુલ્લી કરો છો, તો તમે તમારી પિનિયલ ગ્રંથિને આંધળી કરી દીધી છે. આ તે સમય છે જ્યારે તમારી ત્રીજી આંખ સક્રિય થવાનો પ્રયાસ કરી રહી છે. તેને અંધકારની જરૂર છે, મોબાઈલ લાઇટની નહીં. આ 7 દિવસ દરમિયાન પુષ્કળ પાણી પીવો, કારણ કે તમારું શરીર તેનો કચરો બહાર કાઢશે. જો તમે આ 7 દિવસના સંઘર્ષને દૂર કરો છો, તો તમે તમારી જૂની આદતોને તોડી નાખી છે. બીજો તબક્કો, દિવસ 8થી 14.
અઘોર દ્રષ્ટિ છે, જેનો અર્થ અવલોકન છે. જ્યારે શરીર થોડું શાંત થાય છે, ત્યારે મન આઠમા દિવસથી તેની ભૂમિકા ભજવવાનું શરૂ કરશે. અઘોર એટલે કે ગંભીર નથી, એટલે કે સરળ, ભેદભાવ વિના. આ દિવસો દરમિયાન તમને અચાનક ઘણા વિચારો આવશે. ક્યારેક ખૂબ જૂની ખરાબ આદતો પણ તમને સતાવશે. શાસ્ત્રો કહે છે, વિચારોને પકડી રાખશો નહીં, તેમને વહેવા દો. જેમ તમે ગંગા કિનારે બેસીને પાણીનો પ્રવાહ જુઓ છો, તેવી જ રીતે બ્રહ્મ મુહૂર્તમાં તે 3 મિનિટ પછી શાંતિથી બેસો અને તમારા વિચારોનું નિરીક્ષણ કરો. તમને આ પ્રવૃત્તિમાં એક વિચિત્ર શાંતિનો અનુભવ થવા લાગશે. તમને એવું લાગશે કે તમે તમારા શરીરથી અલગ થઈ ગયા છો. આ તે સમય છે જ્યારે તમારું આવર્તન બદલવાનું શરૂ થાય છે. તમે જોશો કે જે વસ્તુઓ તમને ગુસ્સે કરતી હતી તે હવે નકામી લાગશે. તમે નાની નાની દલીલોમાં પણ સામેલ થવાનું બંધ કરશો. કેમ? કારણ કે હવે તમારી ઉર્જા મૂલાધાર ચક્રથી ઉપર વધી રહી છે અને હૃદય ચક્ર તરફ આગળ વધી રહી છે. આ દિવસોમાં એક કામ કરો, તે 3 મિનિટ પછી 5 મિનિટ માટે માનસિક રીતે ઓમ નમઃ શિવાયનો જાપ કરો. મૌખિક રીતે નહીં, પણ તમારા મનમાં. વિજ્ઞાને પણ હવે સ્વીકાર્યું છે કે ધ્વનિ આવર્તન પદાર્થને પરિવર્તિત કરે છે. ત્રીજો તબક્કો, 15થી 21 દિવસ, શિવ સાયુજ્ય એટલે કે સંરેખણ. આ તે તબક્કો છે જેની દરેક સાધક રાહ જુએ છે. 15મા દિવસ પછી તમારે એલાર્મની જરૂર નહીં રહે. 3:40 વાગ્યે તમારી આંખો આપમેળે ખુલશે. તાજગી અનુભવશે, જાણે કોઈએ અંદર પ્રકાશ ચાલુ કર્યો હોય. આ સમયે તમે જોશો કે તમે જે વિચારો છો તે ઝડપથી વાસ્તવિકતા બની જાય છે. આપણે આને આકર્ષણનો નિયમ કહીએ છીએ, પરંતુ કાશીના શાસ્ત્રોમાં તેને સંકલ્પ સિદ્ધિ કહેવામાં આવે છે. તમે કોઈને યાદ કરશો તો તેઓ બોલાવશે. તમે કંઈક વિશે વિચારશો અને તેનો માર્ગ આપમેળે ખુલશે. આ કોઈ ચમત્કાર નથી, તે ફક્ત એટલા માટે છે કારણ કે તમારું એન્ટેના હવે બ્રહ્માંડના સંકેતો સાથે જોડાયેલું છે. આ છેલ્લા 7 દિવસોમાં તમારા 3 મિનિટના વિઝ્યુલાઇઝેશનને મજબૂત બનાવો, કારણ કે હવે તમારું અર્ધજાગ્રત મન સંપૂર્ણપણે ખુલ્લું છે.
હવે તમે તેમાં જે કંઈ પણ નાખશો તે તમારું ભાગ્ય બનશે. પણ મિત્રો, આ યાત્રા 21મા દિવસે પૂરી નથી થતી. લખાણના અંતે એક ચેતવણી છે: શક્તિ એ લોકો પાસે રહે છે જેઓ તેનો આદર કરે છે. જો 21 દિવસ પછી તમે તમારી જૂની આદતો, મોડે સુધી સૂવા, તમારા મોબાઈલ ફોન પર સમય બગાડવા પર પાછા ફરો છો, તો તમે જે ઉર્જા કમાઈ છે તે ધીમે ધીમે દૂર થઈ જશે. આ 3 મિનિટના સૂત્રને તમારી જીવનશૈલી બનાવો. કલ્પના કરો કે દિવસના 1440 મિનિટમાંથી શું તમે તમારા ભાગ્ય માટે માત્ર 3 મિનિટ પણ નથી ફાળવી શકતા? કાશીનું તે જૂનું મંદિર હજુ પણ ઊભું છે, ગંગા હજુ પણ વહે છે અને તે BrahmMuhurta હજુ પણ દરરોજ સવારે તમારા દરવાજા ખટખટાવે છે. ફરક માત્ર એટલો છે કે ગઈકાલ સુધી તમે સૂતા હતા, પણ હવે તમે જાગી ગયા છો. શિવ કહે છે, અહમ બ્રહ્મનાસ્મિ, અર્થાત હું બ્રહ્માંડ છું. તમે કોઈના હાથની કઠપૂતળી નથી, તમે સર્જક છો. તો મારા પ્રિય મિત્ર, કાલે સવારના 3:40 તમારી રાહ જોઈ રહ્યા છે. પથારીમાંથી ઉઠો, તમારી આળસ છોડી દો અને તમારા કપાળ પર વિજય તિલક અનુભવો, જે મહાકાલ પોતે લગાવવા આવી રહ્યા છે. આ યાદ રાખો, 3 મિનિટ એટલે કે શરીર, કૃતજ્ઞતા, શ્વાસ, શુદ્ધિકરણ, સંકલ્પ અને સર્જન. તો કાલે સવારથી શરૂ થતી આ વિરામ સમયની યાત્રામાં મારી સાથે કોણ કોણ જોડાઈ રહ્યું છે? કૃપા કરી અને કમેન્ટમાં હર હર મહાદેવ લખી તમારી હાજરી દર્શાવો. કારણ કે જ્યારે આપણે સાથે મળીને સંકલ્પ કરીએ છીએ ત્યારે આપણી ઉર્જા અનેક ગણી વધી જાય છે. BrahmMuhurtaમાં મળીશું, ત્યાં સુધી તમારી ઉર્જા બચાવો અને શિવના પ્રવાહમાં વહેતા રહો. ઓમ નમઃ શિવાય.